જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું છાયાની વાનગીઓમાં. આજે હું બનાવવાની છું બહુ જ ઓછી સામગ્રીથી બનતું અને ફક્ત પાંચ જ મિનિટમાં બની જતું એવું પાકા કેળાનું શાક. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તેને માટે આપણે એક વાસણમાં દોઢ પાઉં તેલ લઈ અને એને ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે કેળા સુધારી લેશું. મેં બે પાકા કેળા લીધા છે અને બંને કેળાની છાલ કાઢી અને આવી રીતે બંને કેળાના કટકા કરી લેવાના છે. આપણું આ શાક ફક્ત પાંચ જ મિનિટમાં તૈયાર થઈ જવાનું છે, કેમ કે આમાં પાકા કેળા લીધા છે એટલે એને ચડતા જરાય વાર નથી લાગતી. આ બાજુ આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, તો એમાં એક ચમચી જીરું નાખશું અને જીરુંને તતડવા દેશું. જીરું તતડે એટલે એમાં એક લીલા મરચાંના કટકા નાખશું, થોડા લીમડાના પાન અને હિંગ નાખી અને બધા મસાલાને સાતળી લેશું. પછી એમાં કેળાના કટકા નાખશું, એક ચમચી મીઠું, અડધી ચમચી હળદર, દોઢ ચમચી મરચું અને એક ચમચી ધાણા જીરું નાખી અને બધાને સારી રીતે મિક્સ કરી દઈશું. આમાં મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે એટલે મરચાંનું પ્રમાણ થોડું વધારે રાખ્યું છે, પણ આનાથી ખાલી કલર જ આવશે, તીખું જરાય નહીં થાય. હવે એમાં અડધો ગ્લાસ જેટલું પાણી નાખી અને શાકને બે મિનિટ ચડવા દઈશું. બસ, આપણું શાક તૈયાર થઈ ગયું છે. તો છેલ્લે એમાં થોડુંક લીંબુ નીચોવી દઈશું, થોડી ખાંડ નાખશું અને થોડોક ગરમ મસાલો નાખી દઈશું. જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો કલર આવ્યો છે ને શાકનો. જો તમને મારી વાનગીઓ પસંદ આવતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. છેલ્લે એમાં કોથમીર નાખી અને ગેસ બંધ કરી દઈશું. તૈયાર છે આપણું ચટપટું પાકા કેળાનું શાક. ફરી મળીએ એક નવી વાનગી સાથે. જય શ્રી કૃષ્ણ.